નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. પણિયારીએ દીવો શેનો દીવો કરવો જોઈએ? પણિયારીએ દીવો કરવો હોય તો કોના અને કયા દેવનો દીવો કરવામાં આવે છે? પણિયારે દીવો કરવાથી વ્યક્તિને શું લાભ થાય છે? મિત્રો, આજનો માણસ સુખ અને શાંતિ પાછળ ભાગતો રહે છે. પોતાના ઘરમાં શાંતિ રહે તે માટે તે સતત સફળતાની વારંવાર કોશિશ કરતો રહે છે. પણ મિત્રો, જો તમારા ઘરનું વાતાવરણ અશાંત, ઘરમાં કંકાસ થતો હોય, ભાઈ ભાઈમાં, બહેનમાં, માતા પિતામાં, કુટુંબમાં એકબીજાના મનમાં મન મળતા ન હોય અને ઘરમાં અશાંતિ હોય, ધંધો ના ચાલે, કોઈ જગ્યાએથી આવક ના આવે, સગા વહાલામાં, સામાજિક ક્ષેત્રે, વેપાર ક્ષેત્રે તમને કોઈ દુશ્મન હોય, કોર્ટ કચેરીના પગલાં હોય, તમે બધી જ જગ્યાએથી ફસાયેલા હોય, આવો બધું આપણા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવ્યા કરે છે. અને આ બધી મુશ્કેલીઓમાંથી, ઘરના કંકાસમાંથી, તમારા દુશ્મનોમાંથી, કોર્ટ કચેરીમાંથી કે ધંધામાં સારી પ્રગતિ કરવી હોય અને તમારા બાળકોના સારા લગ્ન થાય, તમારું ઘર સુખી શાંતિથી ભરાઈ જાય, તો મિત્રો, આવો આપણે આ વિડીયોમાં તમને પ્રાપ્ત મળેલી માહિતી મુજબ તમને પણિયારે દીવો કરવાથી શું લાભ થાય છે અને કોનો દીવો કરવો તે વિશે માહિતી આપવાનો પ્રયત્ન કરીશું. તમે પહેલીવાર આ વિડીયોને જોઈ રહ્યા હોય તો આ વિડીયોને લાઈક કરો અને આ સબસ્ક્રાઈબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખો, તેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા પર બન્યા રહે. એવી આશા રાખું છું કે આપ સર્વ મિત્રો સર્વ કુશળ મંગળ રહો તેવી ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું. પણિયારીએ દીવો તમારા પૂર્વજોનો કરવો. સૌપ્રથમ માટીનું કોડિયું લેવું. જ્યાં તમારા ઘરમાં પણિયારી હોય, જ્યાં પીવાનું માટલું તમે રાખતા હોય તે પણિયારીએ તમે સ્વચ્છ રાખો અને માટીના કોડિયામાં તેલ લેવું. એવું નથી કે કોઈ પણ તેલ લો, સરસવનું તેલ લો કે તમે સિંગ તેલ લો, પણ કોઈ પણ પ્રવાહી તેલ તમે લઈ શકો છો. કે પછી દિવેટને ઊભી રાખો કે આડી રાખો, તમે તમારા પૂર્વજોને ધ્યાન ધરીને સાચા હૃદયના ભાવથી તમે પણિયારીએ દીવો કરો છો અને તમારા પૂર્વજ તમારા ઉપર રાજી થાય છે, તો સમજી લેવું કે આજથી આ તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે. પણિયારીએ દીવો કરવાનો એક જ અર્થ છે. આ દુનિયામાં સૌથી મોટામાં મોટા દેવ હોય તો આપણા પૂર્વજ.
આપણા મા બાપ અને જો પૂર્વજ રાજી હોય તો જ બીજા બધા દેવ રાજી થાય. અને આપણા ઘરમાં એકતા હોય, ભાઈ ભાઈનો પ્રેમ હોય, ઘરના કોઈ અણબનાવ ના હોય અને જો બધા હળી મળીને સુખ શાંતિથી રહેતા હોય તો આપણે ગમે તે જગ્યાએ લડી લઈએ. કહેવાય છે કે એક સાવરણી હોય તો ઘરનો કચરો સાફ કરે, પણ જો સાવરણી જ કદાચ અલગ અલગ પડી જાય તો તે ખુદ કચરો બની જાય છે. એટલા માટે એકતા રાખવી, હરી મળીને રહેવું, એકબીજાના વિચારો શુદ્ધ રાખવા, વાણીમાં શુદ્ધ વાણી બોલવી, વાણીમાં વર્તન વ્યવહાર સારો હોવો જોઈએ, બાળકોને સારા સંસ્કાર આપવા જોઈએ, વડીલો પ્રત્યે માન, ગુરુ પ્રત્યે આદર, બની શકે તો યોગ્ય યથાશક્તિ કોઈને દાન આપવું જોઈએ, કોઈને મદદ કરવી જોઈએ, ગાયને ઘાસ આપવું જોઈએ, કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ, ચકલાઓને, કબૂતરાઓને, પક્ષીઓને ચણ એટલે કે અનાજ, જેમ કોઈ જુવાર છે, ચોખા છે, બાજરી છે, તે ખવડાવવું જોઈએ. તમારા પિતૃઓના નામથી આવું બધું પુણ્ય કરવાથી તમારા કર્મનો ભાથું બંધાય છે અને તમારી બધી મુશ્કેલીઓનો નાશ થાય છે અને ધીમે ધીમે તમે સફળતાના માર્ગે આગળ વધો છો. અને જો તમારા ઉપર મુશ્કેલી આવી હોય તો તે ધીમે ધીમે નાશ થાય અને તમે ધીમે ધીમે સફળતાના માર્ગે આગળ વધો છો. જેવું કરો તેવું ભરો છો. કર્મનું ભાથું જ તમને મહાન બનાવે છે. પણિયારીએ દીવો કરો અને તમારા પિતૃઓ જો રાજી થાય તો મિત્રો સમજી લેવું કે તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે. પિતૃ રાજી થાય એટલે કુળદેવી રાજી થાય. તમારા ગુરુજનો, તમારા વડીલોના આશીર્વાદ લેવા, આ બધા સત્કર્મો કરવાથી તમારું જીવન મંગલમય અને આનંદમય બની જાય છે. પણિયારે દીવો કરો એ પહેલાં સવારે નાહી ધોઈ અને સ્વચ્છ કપડાં ધારણ કરી લેવા જોઈએ. પણિયારીએ દીવો કરો તે વખતે તમારા અંદર જેવો ભાવ હોય છે એવા જ ભાવથી પિતૃઓ તમારા પર રાજી થાય છે. એટલા માટે સાચા હૃદયથી, સત્યનિષ્ઠા ભાવથી હંમેશા પૂર્વજોની અને કુળદેવીની પૂજા કરવી જોઈએ. કોઈ પણ કાર્યમાં સાચી નીતિ રાખવી, ધર્મના માર્ગે રહેવું. હિન્દુ સનાતન ધર્મમાં આપણે સત્યના માર્ગે રહીએ તો જ પરમ કૃપાળુ પરમાત્મા આપણા પર રાજી રહે છે. એટલા માટે મિત્રો હંમેશા દયા ધર્મને હૈયે પોતે રાખો તો જ તમને જીવનમાં તમામ કાર્યો સફળ થઈ શકે છે અને તમારા પૂર્વજોના આશીર્વાદ તમે મેળવી શકો છો. જીવનમાં આગળ વધવા માટે તમારે સત્કાર્યો કરવા જ પડે અને સત્કાર્યથી જ જીવનમાં સફળતા મળે છે.
રસોડામાં જો પણિયારું હોય તો માં અન્નપૂર્ણાની પણ પૂજા વિધિ થાય છે અને માં અન્નપૂર્ણાનો પણ દીવો ત્યાં કરી શકાય છે. તેથી જ માં લક્ષ્મી અને માં અન્નપૂર્ણાના આશીર્વાદ સદાય તમારા ઘર પર રહે અને માં મહાલક્ષ્મીની કૃપાથી તમને ક્યારેય કોઈ પૈસાની કમી ન આવે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.